નરસિંહ મહેતાના દીકરા શામળિયાના લગ્ન બાપુ અને લગ્નની તારીખ નજીક આવી ગઈ મુદળ હાથ દી બાકી રહ્યા કેટલા માત્ર સાત દિવસ બાકી રહ્યા તો નરસિંહ તો ગામમાં એને કરતા લો લઈને ફેરા કર્યા કોઈ જાતના લેવા દેવા નહીં હવે આપણી ઘરે દીકરાના દીકરીના લગ્ન હોય ને તો છ છ મહિના અગાઉ હોય એમ જો આમ આમ એવી તૈયારીઓ કરતા હોય અને આને હવે હાથ દી રહ્યા ખાલી એક અઠવાડિયું અને તો એને ખબર નથી તો સાતમે દિવસે હાંજે બરાબર માણેક ગૌરી અને મહેતાજી બે બેઠા છે અને માણેક ગૌરીએ વિચાર કર્યો આ મહેતાજી કાંઈ હલતા નથી આ શામળિયાના લગન આવી ગયા એણે મહેતાજીને કીધું મહેતાજી હવે કાંઈક આ બધું મૂકો અને કાંઈક તૈયારી કરો આપણા છોકરાના લગન આવી ગયા મહેતાજી શું કીધું ખબર છે હે માણેક ગૌરી આ સામળિયાનું લગ્ન આવી ગયા અરે મેતાજી હવે હાથ જમણ બાકી રહ્યા છે કઈક તો કરો તમે તૈયારી નથી કરવી તમારે કઈ મેતાજી એટલા શબ્દ બોલ્યા મેથી હાથ દી બાકી રહ્યા છે હું ચિંતા કરું કઈ તો હાથ ધી બાકી છે વળી એક બે દિવસ ગયા અને વળી સંધ્યાના સમયે સાંજના સમયે જયારે ઘરે બેઠા છે ને ત્યાં માણે આ સામળિયાના લગ્ન આવી ગયા હવે ચાર જમણ બાકી કરવું તમારે મોટા મોટા પૂળા વાળ્યા છે બધી મેતાજી કે છે મારે ક્યાં કઈ કરવાનું કરવા વાળાને લાઈ કહી દઉં એક કામ કરો મેતી એક ઘીનો દીવો આપી દો મને અને મહેતાજીએ ઘીનો દીવો લઈ ઓરડું બંધ કરી અને ઘીનો દીવો પ્રગટાવીને એને ઠાકોરજીને પ્રાર્થના કરી છે હાથમાં કરતા લઈ અને પ્રાર્થના કર્યો છે દ્રઢઈ ન ચરણન કેરો ભરોસો દ્રઢઈ ન ચરણન કેરો દ્રઢઈ ન શામળિયા ના લગ્નના ચોથા દિવસની આગલી સંધ્યાએ સાંજના સમયે મેતાજી ઘીનો દીવો પ્રગટાવ્યો અને ભગવાન ને પ્રાર્થના કરી અને શું પ્રાર્થના કરી મેતાજી સીધા ઉપડ્યા કરતાલ સહિત સીધા વૈકુઠમાં મેતાજી વૈકુંઠમાં ગયા ભગવાન કહે છે મેતાજી અહીંયા અત્યારે હું ચા બધું બીજું તો કઈ નથી પ્રભુ હું તો તમને આમંત્રણ આપવા આવ્યો છું કેમ એ કઈ તમારા સામળિયા નું છે લ્યો આને કોણ પૂગે તમારા સામળિયા ના લગ્ન છે એમ નથી કીધું મારા દીકરા લગન છે આ તમારા સામળિયા લગ્ન છે તો બસ બીજું કઈ નહીં તમારે જે કરવા હોય તે કરજો લગ્ન હું આમંત્રણ દેવા આવ્યો છું ભલે મહેતાજી લ્યો તો આવી જાશું આટલું કહીને મહેતાજી નીકળી ગયા એક દિવસ બે દિવસ ગયા હવે લગ્ન ની આડા માણ બે દી રહ્યા અને આ બધું મહેતાજી તો હે ને હરિનામ કીર્તન બીજું કઈ ન મળે ભગવાનના નામ સિવાય કશું ન મળે આ બાજુ માણે ગૌરીને વિચાર આવે છે આ આખી નાત ને બધી એને આમંત્રણ આપ્યા છે સામે વિવાહ પાસે મોટી મોટી વાતો કરી આવ્યા છે કે અમે બહુ મોટી જાન લઈને આવશું કેટલી ચિંતા છે માણેક ગૌરીને જેટલી ચિંતા માણેક ગૌરીને છે ને એટલી ચિંતા વૈકુંઠમાં લક્ષ્મીજીને થઈ લક્ષ્મીજીએ કીધું ભગવાનને પ્રભુ આ તમારો નરસૈયો તમને બધું હોપી ગયો છે અને એ હવે હાવ ચિંતા મુક્ત બની ગયો છો કાંઈ કરતો નથી હવે તમે જાઓ નકર લાજ જાહે તમારી લાજ જશે મારી તો તું ગુનેગાર કૃષ્ણ કનૈયા કૃષ્ણ કનૈયા

અને લક્ષ્મીજી કીધું એટલે એ જ સમયે ભગવાને અર્જુનને બોલાવ્યા અર્જુન અહીંયા આવો અર્જુન આવ્યા છે હા પ્રભુ શું કહું શું આજ્ઞા જાવ જૂનાગઢ આપણે નરસિંહ મહેતાના દીકરા શામળિયાના લગ્ન છે અને હજી રંગકામ બાકી છે જાવ તમે ધોળવાવાળા થઈને વ્યા જાવ બે દિવસ અગાઉ અર્જુન આવ્યા છે જુનાગઢમાં નરસિંહ મહેતા ઘરે આવી દરવાજો આવ્યો અને માણેક ગૌરી બરાબર દરવાજો ખોલ્યો માણેક ગૌરી પૂછે છે ભાઈ કોણ તમે શું કામ હતું અરે બા હું રંગ ધોળવા વાળો રંગ ધોળવા વાળા અરે હા હું રંગ ધોળવા વાળો આવ્યો છું શું કરવાનું છે ચૂનો લગાવવો છે ડિસ્ટમ્બર લગાવવો છે ઓઇલ પેન્ટ કરવો છે માણેક મેતી મનમાં છે મેં સંવાદ સાંભળી ને મહેતાજી બહાર ઓરડા આવ્યા ઓરડામાંથી નીકળી અને બરાબર જે આંગણામાં આવે ને જે દરવાજા આવે ને ત્યાં તો અર્જુનને જોયા ઓહ ઓહો ઓહો કરવા માંડ્યા અર્જુન કહે છે મુંગા રેજો નકર બધું ખુલી જાય જ્યાં મને ખબર તમને ઓળખી ગયા

વળી પાછા થોડો સમય વ્યતીત થયો થોડા કલાકો ગયા અને આ બાજુ ભગવાન ઉદ્ધવ ને બોલાવ્યો ઉદ્ધવ આવો ઉદ્ધવ લગ્ન છે જાઓ સરસ મજાની રસોઈ બનાવો હવે ઉદ્ધવ કે મેં કોઈ દીધી હાથમાં કોઈ દીધો તાવીઠો નથી ફેકડ્યો અને મને તમે મોકલો છો હા તમે જાઓ ભગવાન એને હાથમાં કડછો પકડાયો ઉદ્ધવજી આવ્યા ઉદ્ધવ આવીને દરવાજો ખટખટાયો માણે ગૌરી વાતો કરે છે ઉદ્ધવ ઉદ્ધવ ને રસોઈ વાળો રસોઈ કરવા આવ્યો રસોઈ કરવા આવ્યો શું રસોઈ બનાવવાની છે ક્યાં તો મેતાજી આવ્યા મહેતાજી ઉદ્ધવ ને ઓળખી ગયા ભાવિભર બની ગયા ઉદ્ધવ ના પાડી કે મુંગારે મહેતાજી કઈ બોલતા નહીં શું રસોઈ બનાવવાની છે બોલો કાજુ કતરી બનાવવાની છે બદામ પાક બનાવવાનો છે માલપુવા બનાવવાના છે શું બનાવવાનું બોલો માણે ગૌરી કહે છે ઘરમાં સિંગ દાણા નથી ને આ બદામ પાક ની વાત કરે છે મેતાજી કહે છે તમે તમને શું બનાવતા આવડે એ ક્યો નહીં કે મફતમાં હતો એટલે પછી માં એમાં મૂકે કોઈ માણસ પણ જ્યાં સુધી મફત નું મળતું હોય ત્યાં સુધી તો તમે વાત જ જવા દો હારા હારા લાઈનમાં માં રહી જાય જેના માટે આપણે કોઈ દી આપણું આપણું મગજ કામ ન કરે આવા માણસો લાઈન માં રહી જાય મેતાજી કહે છે મારે તો આખી જૂનાગઢ જમાડવાનું તમારથી થઈ જશે થઈ જશે એને સરસ મજાની રસોઈ બનાવી જૂનાગઢના બધા લોકોને જમાડ્યા

હવે ન્યા તો વેવાય ની પાસે બહુ મોટી વાતો કરી છે બહુ મોટા સમાચાર મોકલા છે કે અમે વેવાય આવડા છે ને અમે આટલી જાન લઈશું આટલી જાન લઈને આવશું તમે બધી વ્યવસ્થા કરજો ન્યા વેવાય વ્યવસ્થા કરી છે ને અમે ત્રણ જણા જઈને ઉભા રહેવું આ જાન લાગશે કેવી આ બાજુ લક્ષ્મીજીએ કીધું પ્રભુ જૂનાગઢની નાગરી નાય તો અટકીને ઊભી છે શામળિયાની જાનમાં કોઈ આવન નથી હવે જાન અહીંયા તમારે તૈયાર કરવાના છે તમે તૈયાર કરો અને ભગવાને સ્વર્ગના દેવતાઓને તૈયાર કર્યા અને એને જાનમાં જવાનો સમય આવ્યો આખી જાન રેડીમેડ તૈયાર ઉતરી હો તૈયાર જાન આવી ભગવાન પોતે પીતાંબર પહેર્યા છે જરકસી જામા ઓઢા છે એને સારા સારા મોતીના હાર પહેર્યા છે માથામાં મુગટ શોભે છે હીરા માણેકના જાન લઈને જાય છે જુનાગઢના બધા લોકો વિચાર કરે આ આ મહેમાન આવ્યા ક્યાં થયા કોઈ જોયા તો નથી આને ક્યાંય પરલોક ના છે જાન ગઈ આગળ શામળિયાનો વરઘોડો જાય છે અને ઈ સમયમાં રિવાજ હતો કે વેવાય જયારે આપણા ઘરે આવે ને ત્યારે આંગણામાં પેલા એને ભેટવાનું અને શાલ ઓઢાડીને સન્માન કરવાનું પછી જાન અંદર લઈ જાય એટલે વેવાઈને મળવા સામે વેવાય આવ્યા હતા તે તો આગળ ભગવાનને જોઈ ગયા એટલે એને સરસ મજાના કપડા પહેરાતા એટલે એમાં થાય ને કે આજ વરાજન બાપો હશે અને આપણે વરાજન બાપોનો ઓળખ હોય એટલે શું કરવાનું ગમે ત્યાં ગોતવાનું પાકીટ વાળો ક્યાં છે નાનું એવું પાકીટ લઈને ફરતો હોય એમાં શું હોય ખબર છે ચાંદલાની બૂક હાથ ગણાની બૂક હોય એમાં બીજું બધું ભૂલી જાય પણ હાથ ગણાની બૂક ન ભૂલે શબ્દ કેવો આપણે હાથ હાથ તે આ તો વેવાય ઘર વેવાયેલા આવે છે એકદમ દોડતા આવ્યા અને વેવાય ને શાલ ઉડાડવા ગયા અને ગળે મળવા ગયા ને ત્યાં ભગવાને કીધું અરે પણ રહ્યો ઉભાર્યો રહ્યો હું તમારો વેવાય નથી વેવાય તો વિચારવા પડી ગયા તમે મારા વેવાય નથી તો મારા વેવાય વેવાય નક્કી કરી લીધું કે જો આ મારા વેવાય ન હોય તો વેવાય ના જાન અહીંયા આવા હોય તો વેવાય કેવા હશે તો વેવાય પૂછ્યું તમે વેવાય નથી તમે છો કોણ એ કે હું તો તમારા વેવાય નું મુનિમ છું હું તમારા વેવાય નું મુનિમ છું વેવાય નક્કી કરી લીધું મુનિમ જો આટલા તૈયાર થઈને આવ્યા હોય તો અમારો વેવાય તો કેટલોય તૈયાર થઈને આવ્યો હશે ને તો અમારા વેવાય ક્યાં છે ભગવાન કીધું એ તમારો વેવાય લગર વગર આયલો આવે એક પોતડી પહેરીતી હાથમાં કડતાલ સાહેબ હરિજનોની સાથે મોઢામાંથી નામ નીકળે રાધા રાધા એક જ નામ ઉદગાર થાય રાધા રાધા કૃષ્ણ રાધા મારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે તમને જો ભરોસો હશે ને તો તમારું કશું જ અહિત નહીં થાય ઈશ્વર તમારી લાજ રાખશે શું કામે કઈ ન હોય તો કોરા કાગળમાં લખી આપે ને કહે ગરથ મારું ગોપી વળી તુલસી હે મનો હાર ગરથ મારું ગોપી વળી તુલસી હે મનો હાર સાચું નાણું મારે શામળો સાચું નાણું મારે શામળો મારી દોલતમાં ઝાંજ ને પખાજરે શામળા ગીર